જે આપનો પરિચય, આ કયો એપાર્ટમેન્ટ આવેલું છે અને અત્યારે જે MGVCL દ્વારા જે મીટરો નાખવામાં આવી રહ્યા છે, શું કહેશો?
મારું નામ ઉપેન્દ્ર નગીનદાસ સોની, મધુપુરી એપાર્ટમેન્ટ, પેટલાદ રોડ, MGVCL ઓફિસની સામે. અમારે અહીંયા મધુપુરી એપાર્ટમેન્ટમાં લગભગ 80 મકાન છે અને 80 મકાનમાં આજ રોજ સ્માર્ટ મીટર નાખવાની કામગીરી ચાલુ છે. લગભગ બધા પૂરા થઈ ગયા છે, સ્માર્ટ મીટર નંખાઈ ગયા છે. પરંતુ પહેલાં જે ચર્ચા હતી કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે, એવું કંઈ છે જ નહીં. આ સ્માર્ટ મીટરમાં રિચાર્જ કરાવવાનું નથી, જેમ જૂના બિલ આવતા હતા એ રીતના જ બિલ આવવાના છે, જેથી કોઈ વાંધો આવે એવો નથી. એટલે દરેકને વિનંતી કરું છું કે જો સ્માર્ટ મીટર નાખવા માટે આવે તો આપણે પરમિશન આપવી જોઈએ અને નંખાવી દેવા જોઈએ. ઓકે.
તમારા ટોટલ કેટલા નખાઈ ગયા?
અમારે 80 મકાન છે ને 80 મકાનની અંદર લગભગ 60થી 65 અત્યારે નંખાઈ ગયા છે, 15 એક બાકી છે.
કામગીરી ચાલુ છે?
અત્યારે કામગીરી ચાલુ છે.
તો પરિચય અને જે સ્માર્ટ મીટર લગાવવાની જે કામગીરી ચાલી રહી છે, અત્યાર સુધી કઈ કઈ જગ્યાએ લગાવવામાં આવે, કેટલા મીટરો લગાવવામાં આવે, શું કહેશો?
મારું નામ મિતાબેન અમિતકુમાર ભોઈ છે. હું ડેપ્યુટી એન્જિનિયર, નડિયાદ પૂર્વ પેટા વિભાગીય કચેરી, MGVCL. હાલમાં ગુજરાતમાં RDSS scheme હેઠળ સેન્ટ્રલમાં સ્માર્ટ મીટર લગાવવાનું અભિયાન ચાલી રહ્યું છે. એમાં નડિયાદ પૂર્વ પેટા વિભાગીય કચેરીના અંતર્ગત આવતા વિસ્તારો જેવા કે નેક્સસ 1, 2, 3, 4માં આશરે 401 મીટર લાગી ગયા છે. ક્રિષ્ના ગ્રાઉન્ડની અંદર 20 એક મીટર લાગી ગયા છે. તુલસી રેસિડેન્શિયલમાં 50, સંતરામ રોડ પર જે કોમર્શિયલ પટ્ટો છે એની પર 100, વર્ગો કોમ્પ્લેક્સમાં 170 75 જેવા લાગ્યા છે, સેન્ટર સ્ક્વેરમાં 80, એમ મળીને નડિયાદ પૂર્વ પેટા વિભાગીય કચેરી અંતર્ગત 1500થી 2000 જેવા સ્માર્ટ મીટર અત્યાર સુધી લાગી ગયા છે. હાલમાં અત્યારે એ કિડની રોડ પર, પેટલાદ રોડ પર આવેલ મધુપુરી એપાર્ટમેન્ટમાં 80 એક જેવા મકાન છે, તેમાંથી 60-65 જેવા મીટર લાગી ગયા છે અને 15 મીટરની લગાવવાની કામગીરી ચાલુ છે. હાલમાં જે સ્માર્ટ મીટર અંગે જે પબ્લિકમાં ગેરસમજણ ઊભી થઈ છે તે તદ્દન ખોટી છે. સ્માર્ટ મીટરના ઘણા બધા ફાયદા છે, તે આપણે સમજવા જોઈએ. જેમ કે તમે તમારું કન્ઝપ્શન મોબાઈલમાં, જેમ સ્માર્ટ મીટર મોબાઈલ છે એમાં તમારા સ્માર્ટ જે આપવામાં આવ્યા છે, એવી જ રીતના સ્માર્ટ મીટરમાં પણ તમે તમારું કન્ઝપ્શન રેગ્યુલર જોઈ શકશો કે તમે ક્યારે વધારે વાપર્યું છે, ઓછું વાપર્યું છે. એના સિવાય સ્માર્ટ મીટરમાં જે પ્રીપેડ માટેની બી જે ગેરસમજણ ઊભી થઈ છે એ પણ તદ્દન ખોટી છે. એમાં તમારે અત્યારે જે રીતના રેગ્યુલર બિલ આવે છે એ પ્રમાણે જ બિલ આવશે અને તે વિશે બી આપણે જે બી ગેરસમજણ હોય તે અત્યારની લોકલ કચેરી નડિયાદ કિડની હોસ્પિટલની સામે જે ઓફિસ આવેલી છે ત્યાં આવીને આપણે આપની ગેરસમજણ દૂર કરી શકો છો. Thank you.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.